મારું નામ કુલદીપસિંહ જાડેજા. Atal sarovar તરફથી અમારા અહીંયા ત્રીસ તારીખ અને પહેલી તારીખ બે દિવસ માટે વન ડેનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં લેડીસોને તદ્દન ફ્રી પાસ આપવામાં આવશે અને જેન્ટ્સ માટેના બસો ને પચાસ રૂપિયા ચાર્જ છે. અમારા પાસ છે એ અહીંયા ટિકિટ બારી ઉપર સાંજે પાંચ વાગ્યાથી લઈને રાત્રે અગિયાર વાગ્યા સુધી ગમે ત્યારે મળી જશે. અમારે અહીંયા Atal sarovarમાં સૌથી પ્રથમ વખત navratri થઈ રહી છે. અમે સારામાં સારી ફેસિલિટી અને સારામાં સારી વ્યવસ્થા અહીંયા જાળવી રાખશું અને બધા ખેલૈયાઓ માટે બધી જ સગવડતા અહીંયા મળી રહેશે. પાર્ટી પ્લોટ અમારે આ પાર્ટી પ્લોટ જે છે એ કમસે કમ અમારે દસથી બાર હજાર ખેલૈયાઓ રમી શકે એવી કેપેસિટીનો પાર્ટી પ્લોટ છે. અને પ્રથમ વખત જ અહીંયા દાંડિયા રસ જ્યારે થઈ રહ્યા છે ત્યારે બધા રાજકોટના તમામ ખેલૈયાઓને આવવા માટે નમ્ર વિનંતી. વરસાદ ગમે એટલો વરસાદ પડે તો અમારે અહીંયા પાર્ટી પ્લોટ જ એવી રીતના બનાવવામાં આવ્યો છે કોર્પોરેશનની ડિઝાઇન મુજબ કે આમાં કાંઈ પણ વરસાદ આવશે, કાંઈ પણ હશે તો તમામ બધી વસ્તુના અમારી પાસે રસ્તા છે અને અહીંયા તમ- પાણી શોષાઈ જશે અને પાણીનો નિકાલ પણ યોગ્ય રીતે કરવો. સ્કૂલ અથવા કોલેજ વાળાને કોઈને જો અહીંયા વન ડે કરવો હોય તો એ લોકોને પાર્ટી પ્લોટ ફ્રીમાં આપવામાં આવશે.